દેવગઢ બારીઆ તાલુકા પંચાયત ખાતે આજે કોંગ્રેસના આગેવાનો દ્વારા હલ્લાબોલ કરાયો. આ તારીખ નવ એક બે હજાર શુક્રવારના રોજ સાંજે પાંચ કલાક સુધીમાં કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા આપેલ માહિતી અનુસાર તાજેતરમાં ગતરોજ જે સોમવાર ગુજરાત પ્રદેશ જન આક્રોશની યાત્રા બાદ દેવગઢ બારિયામાં જે કહી શકાય કે સ્થાનિક કોંગ્રેસના આગેવાનો જનતાના પ્રશ્નોને લઈને લડાયક મૂડમાં જોવા મળી રહ્યા છે. જન આક્રોશ યાત્રા બાદ પહેલાં મનરેગા મુદ્દા પર જાહેરમાં જે બેનર લગાવતા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, ત્યારે આજરોજ દેવગઢ બારિયાના કોંગ્રેસના આગેવાનો દ્વારા તાલુકા પંચાયત કચેરીમાં જે મનરેગા સંબંધિત ગંભીર અનિયમિતતાઓ અંગે રજૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસના આગેવાનો દ્વારા રજૂઆત કરતા જણાવ્યું હતું કે મનરેગા યોજનામાં સામાન્ય લોકોની જાણ બહાર તેમના નામે બેંક એકાઉન્ટ ખોલવામાં આવે છે અને તેઓ એકાઉન્ટમાં તેમની જાણ વગર નાણાં ઉપાડી લેવામાં આવે છે. આ સમગ્ર મામલે જતીન બાલવાણી દ્વારા લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસના આગેવાનોનું કહેવું છે કે દેવગઢ બારિયા તાલુકામાં આશરે દસ હજાર જેટલા એકાઉન્ટ જે બેંક એકાઉન્ટ છે તેમના જાણ વિના ખોલવામાં આવી છે અને વહીવટ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે સામાન્ય શ્રમિક અને ખેડૂતો માટે મોટો અન્યાય થઈ રહ્યો છે. આ મુદ્દે કોંગ્રેસના આગેવાનોએ તાત્કાલિક તપાસ કરીને દોષિતો સામે કડક કાર્યવાહી કરવામાં તેમજ મનરેગા યોજનામાં પારદર્શિતા લાવવાની માંગ ઉઠાવવા પામી હતી.